ઓહો, તો બંને હેરી ના.
શું બાપડું બધે ઓલા બધું ફૂકે નહીં કે પાણી
ફૂટવાળના હણી આયા
બધા ફૂટવાળાના છે.
આ ફૂટવાળા તો બધું કર્યું હે.
કોઈ આ કને પડ્યા છે, આળો બધો લેતા રહેતો તો વળી.
હજી પીડ્યા કેટલો તો તો કટો સો હાથ પીડ્યા છે. કાર થાય આ પોણી જ ન થાય હવે તણાય. આ પોણી કદી તને તણાય.
આ હું સાબન લાવ્યો કરે પેલો તો તપાસ કરો.
લાવો લાવો, બાર લાવો, ભાગું. લાવ લાવ લાવ. પણ જાવું નથી ઈરાદો ખરાબ.
ના, આ પોણી આવ્યું ને એને આ દેશું ને કટો મિલ્યો ને એને થી ચેડે છું. પેલો તો કોઈ શું હતું, નેર બરોબર પોણી આવી. આ ગોયલાની મૂકવું તો શેણે પોરની. હમણાં જો ને શેણા, આ શેણ કદી જઈ છે તમે તમારી?
આ તો પોર હોય.
આ તો પોરનું છે, આ બધું ફીટ થયેલ પડ્યું.
પોરનું ફીટ પોર
આ તો પોર છે જેમ કે
આ તો હા ફૂટ્યું તાર અત્યારે.
હા બંધ છું તો જોયું છે, હા બંધ છું તો.
હા, કો મેં મજીને મજીને ગોતી છે ને આ માલી પંખાની છે હમણાં નવી લાવી મેં. શું થાય ભૂંગળામાં?
આ મજૂર હમણાં કટો છો ને, કટો કરી પોણી હા બંધ. બધા આયા શણીએ લારા બધું ને શણીએ કરીને છો બંધ. એટલે માપે માપે તો ભરેલો પેલો પોરનું પડ્યું છે.
હોવે, પોરનું પડ્યું.
પોર તો ચણે ગુજરે તો લાયો.
હા,
આ પોર નો બેટા તો આવો ગોદડો નથી ના આવી ગયા.
અલા કે આવે અલા લીલ લીલ આવે છે ભૂડરા ભૂડરા તો તમે જાળી લો.
આ પડ્યા.
વાળો હજરો છે લાઈ.
નાના પર ચો હતો એમ કહો છો કે ભલે આ બધી
હા, બધી ઉતરી છે.
આવી આવી કેનાલ આવી ફૂલ તો કરવી પડશે.
એ ભાઈ, ઈ હોબળે કરવું પડે.
અરે ઈ નહીં, માલ વાળા આયા હતા.
માલ માલ હોબળે દેવો પડે. અમે આ આ હમી કરતો તો એને એટલો હોધો હમો કરતો, બીજા ખાડા ખસરા અમે ટોપલીએ ટોપલીએ ગુર્યા છે. માલ એનો પણ હોબળે ચોકા એમ લાગે અહીંયા ટોપલી ભરી કરો હમો. ગોદડા.
અરે પોર નો છે એ ભાઈ. પોર નો નથી ભાઈ.
આ પોર નો કટો.
આ બધા પોર.
હોય.
બારે તોણો
બોધન તો છે જ લો.
ગોતડાનો હવે રાખ દો મત હવે. લગાવો.
અલ્યા થોડા ઠંઠણો થાય તો.
ના ના પથરા તરવા મળે, પથ્થર તરે, રોમ નામ પથ્થર તરે.
એ તો રોમ નામ ના.
રોમ નામ ના તો પથ્થર તરે હો.
દહીંમાં તરવા મળે, રોમ નામ પથ્થર તરે.
આ તો રાવણ ના આવે, આ તો રાવણ ના નામ ના.
રાવણ તરે નહીં, રોમ એમ તરે.
આ રામના નથી, આ નુગરાના.
આ રાવણ ના છે.
ના, હવે નુગરાના.
એટલા હજી આ મારો પથ્થરે તરે છે.
હા.
ડૂબણો તર્યો ને કાં તો હોમો ન જો.
હા એમ. એ ભરાઈ ગયો છે, ચોય પહોંચ્યો.
આ બધો પથરે મોનો કર્યો.
હે,
રૂકાવટ પથરે કર્યો.
પથરો આ આમ થઈ ગયો આમ.
આગળ
આડું છે. ગોદડું ભાઈ, ગોદડું ભાઈ, ગોદડું કટો.
ગોદડું અમારું પડ્યું હોય, ધોઈને હુકવ્યું ને જીવ ઠુકર મોય.
હા, ભૂતળો હોય તો ઉડે.
અમારો જ પડ્યો હોય, બીજા
ભૂતળો ઉડાડી છે.
હા, ભૂતળો તો ઉડાડે નહીં.
પોણીથી પોણીથી જો. ના ના, પોણીથી હજી પોણીથી જો.
એ ભાઈ,
બે વાર આવી બે ભાઈ માર ઘટો પડ્યો.
હાજરી બધી
આવ્યું નહીં, પાળી કરેલ હતી ને એમાં ગીગડાને ટેકી નાખે, નકર નતો.
ડુંગળી પડી હોય તો લઈ આવો તમે.
હા, ખલવાઈ છે, સલકાઈ સલકાઈ. દસ ફૂટનું ગાબડું હોય, દસ ફૂટ. હા હા, અહીંયાથી વીસ થોડું અહીંયાથી કટોન થેણોન બગદોન ઘાલવાના કારણે દસ ફૂટનું ગાબડું. કઈ રીતે ભરણાથી કોઈ ખબર નથી. ઓહો, જબર ને ને ના.
આ બધા ફૂટવાળાના છે.
આ ફૂટવાનો તો બધું કર્યું હે.
કોઈ આ આ કને પડ્યા છે, આવો આળો બધો લેતા રહેતો તો વળી.
હજી પીડ્યો કેટલો? તો તો કટો સો હાથ પીડ્યા છે. કાર થાય આ પાણી ન થાય હવે તણાય. આ પાણી કદી તને તણાય?
આ હું સાબન લાવ્યો કરે પેલો તો તપાસ કરો.
લાવો લાવો, બાર લાવો, ભાગવું. લાવ લાવ લાવ. જમ એને પણ લાવો નથી ઈરાદો ખરાબ.
ના, આ પોણી આવ્યું ને એને આ દેશું ને આ કટો મિલ્યો ને એનેથી ચેડે છું. પેલો તો કોઈ શું હતું, નેર બરોબર પોણી આવી. આ ગોયલાની મૂકવું પડે, શેણે પોરની.
પોરુનો પડ્યો છે ને આ કટાવણ જો.
કટો હમણે છે બીજું.
હમણાં જો ને શેણ આ આ શેણ કદી જઈ છે તમે તમારે?
આ તો પોર હોય.
આ તો પોરનું છે, આ બધું ફીટ થયેલ પડ્યું.
પોરનું ફીટ પોર પડ્યું.
આ તો પોર છે જેમ કે
આ તો હા ફૂટ્યું તાર અત્યારે.
હા બંધ છું તો જોયું છે, હા બંધ છું તો.
હા કો મેં મજીને મજીને ગોતી છે ને આ કીધું માલી પંખાની છે ને હમણાં નવી લાવી મેં. શું લાડે ભૂંગળા?
આ મજૂર હમણાં કટો છો ને કટો કરી પોણી હા બંધ. બધા આયા શણીએ લારા બધું ને ને શણીએ કરીને છો બંધ. એટલે માપે માપે તો ભરેલું પેલા પોરનું પડ્યું છે.
હોવે, પોરનું પડ્યું.
પોર તો ચણે ગુજડે તો લાયો અમે.
હા.
આ પોર નો બેટા ઠોકો. તો આવો ગોદડા નથી ના આવી ગયા હો.
આવે એટલે આગળથી આવી. અલા કે આવે અલા લીલ લીલ આવે છે ભૂડરા ને ભૂડરા તો તમે જાણી લો.
ખેતરવાળો અધરો છે લાઈ.
હા, બધી ઉતરી છે.
આવી આવી કેનાલ આવી ફૂલ તો કરવું પડશે.
એ ભાઈ, ઈ હોબળે કરવું પડે.
અરે ઈ નહીં, માલ વાળા આયા હતા.
માલ માલ હોબળે દેવો પડે. અમે આ આ હમી કરતો તો એને એટલો હોધો હમો કરતો, બીજા ખાડા ખસરા અમે ટોપલીએ ટોપલીએ બુર્યા છે. માલ એનો પણ હોબળે ચોકા એમ લાગે અહીંયા ટોપલી ભરી કરો.
અરે પોર નો છે એટા ભાઈ. પોર નો નથી ભાઈ.
આ પોર નો કટો.
આ બધા પોર.
બારે તોણો
ગોતડાનો હવે રાખ દો મત હવે. લગાવો.
અલ્યા થોડા ઠંઠણો થાય તો.
ના ના પતરા તરવા માંડે. પથ્થર તરે, રોમ નામ પથ્થર તરે.
એ તો રોમ નામ ના.
રોમ નામ ના તો પથ્થર તરે હો.
દહીંમાં તરવા મળે, રોમ નામ પથ્થર તરે.
આ તો રાવણ ના આવે. આ તો રાવણ ના નામ ના.
રાવણ તરે નહીં, રોમ એમ તરે.
આ રામના નથી, આ નુગરાના.
આ રાવણ ના છે.
ના, હવે નુગરાના.
મારો પથ્થરે તરે છે.
હા.
ડૂબણો તર્યો ને કાં તો હોમો ન જોયો.
ભરાઈ ગયો છે.
આ બધો પથરે મોનો કર્યો.
હે?
રૂકાવટ પથરે કર્યો.
પથરો આ આમ થઈ ગયો આમ.
આગળ
આડું
આમ.
ગોદડું હોય, ગોદડું હોય, કટો.
ગોદડું અમારું પડ્યું હોય, ધોઈને હુકવ્યું જીવ ઠુકર મોય.
ના, ભૂતળો હોય તો ઉડે.
અમારો જ પડ્યો હોય, બીજો
ભૂતળો ઉડાડી છે.
હા, ભૂતળો તો ઉડાડે નહીં.
પોણીથી પોણીથી જો. ના ના, પોણીથી હજી પોણીથી જો.
એ ભાઈ,
બે વાર આવી બે બાઈઓમાં ઘટો પડ્યો.
હાજરી બધી
આવ્યું નહીં, પાળી કરેલ હતી ને એમાં ગીગડાને ટેકી નાખે, નકર નતો.
ડુંગળી પડી હોય તો લઈ આવો તમે.
મારી જે ભાઈ કરે.